ચાંદની શરમાવી ઓ ઝટકો મને લાગ્યો દિલમાં.
અમે બે ભાઈ એવા ઉપર ક્યાં મુલવાયા ખબર?
અમે આ રોટલો મંગાવ્યો છે, તમારે ખાવો હોય તો આવી જજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા બધા મજા મહાદેવ. ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને જાગી ગયા છે આપણે. તો ભાઈ આ સુરત દાદા નીકળી ગયા છે અત્યારમાં. એક નંબર લોકેશન જોઈ લો, નેક્સ્ટ લેવલનું આવે છે બધી બાજુ. તો આ ભાઈ આ કાંઈક અલગ જ લોકેશન છે આજનું. અને ભાઈ મોર્નિંગ થઈ ગઈ છે, 7 વાગી ગયા છે, તો કોઈ ટ્રાફિક નથી, કેમ કે હમણાંથી આપણે વહેલા જાગી જવી છે. 7 વાગી ગયા છે તો હમણાંથી આપણે વહેલા જાગવાનું કરી નાખ્યું છે, કેમ કે પછી બ્લોગ નથી કન્ટિન્યુ થતો. બ્લોગ થાય પછી 3 મિનિટનો, 3 મિનિટનો બ્લોગ તમને જોવાની ન મજા આવે અને મને ન મજા આવે. અને હવેથી આવશે 8-8 મિનિટના બ્લોગ રોજ. ટાઈટ સારી વાય છે અત્યારમાં, કેમ કે હવે છે ને હવે શિયાળો ચાલુ થઈ ગયો, તો હવે ટાઈટ પડવા માંડી છે. તો ભાઈ ટાઈટ છે ને અત્યારમાં ફૂલ ફૂલ છે, એમાં જગાઈ ગયું છે. પણ આને કેમ જઈ ગયો મને નથી ખબર. હું જાગી ગયો કેટલો ખબર, 5 વાગ્યાનો જાગી ગયો, પણ પછી ઊંઘ ન આવી કઈ ને સરખી. ઘડીક આવે ઊંઘ, ઘડીક પાછો જાગી જાવ, ઘડીક ઊંઘ આવે, ઘડીક પાછો જાગી જાવ, એવી રીતના છે ને ભાઈ વાગી ગયા 6, 6 વાગ્યા ને પછી હું જાગી ગયો. મેં કીધું હવે છે ને આપણું કમ્પ્લીટ કરવું, મેં કીધું બધું, પણ કાંઈ નહીં. અત્યારમાં વાય છે મને બહુ ટાઈટ, એમાં પાછું અત્યારમાં છે ને કોસળા જેવું પહેરીને વી આવ્યો છું, તોય વાય છે. આમ જો રૂવાટી ઊભી થઈ ગઈ છે એવી ટાઈટ હોય અત્યારમાં. હા, તડકો પડે ને તોય તે તડકો એટલો બધો લાગે તો નહીં, હજી હેઠે છે ને એટલે પછી આ ઉપર ગયા હોય ને ત્યારે આપણી બાટી બોલાવી દે તડકામાં. નાઈ ધોઈને થઈ ગયા છે આપણે તૈયાર, અને આવી ગયો છે અમારે પાણી લઈને ભાઈ હુગરી જો હૂતો તો અત્યારે લગી. અને આપણે પીવાના છે ટીકડા. ટીકડા ન્યા મુકાય, ન્યા મુકાય.
મારું લોકેશન કરવું છે મારે.
અમે બે ભાઈ એવા ઉપર ક્યાં મુલવાયા ખબર, એને ટાઈટ વાતી હતી, પોતા મારે ને એટલે ઉપર વી એવા. હા તો
ટાઈટ વોઇસ અંદર હાથ નાખી દીધા. આમ જો ઓલા ભાઈના તપેલા પડ્યા છે, કાલ વરાજા બન્યા હતા, શાકભાગ બનેલા તપેલા પડ્યા છે ને અત્યારે અંદર પાણી ભર્યું છે.
ભાઈ કાંઈ નહીં. પાણી ભરેલું પડીને આપણે હવે વેવા ગાયમાં વેહવા, કેમ કે હેઠા પોતા મારે છે, પંખો ચાલુ કર્યો ને આપણે હોય છે ટાઈટ ફૂલા ફૂલ કે કોટ પહેર લે અને ઉપર વિયો છે બેહવા ગાછીમાં.
ભાઈ
અને ભાઈ તડકામાં આપણે વિયો છે બેહવા, પણ એટલો બધો ખાસ તડકો એ લાગતો નથી. હું એ ઉપર આવે ને પછી લાગે. હા,
આ જો આ મારા હાથ વગરનો છે, મારા હાથ કપાઈ ગયા છે સદ વિચારમાં.
સદવિચારમાં
હા, મારા હાથ કપાઈ ગયા, હા જો ને.
કાપી નાખ્યા સદવિચાર વાળા એ.
આ રા શું છે, આ શું છે, શું છે તે?
તો હવે એની મસ્તી બંધ નહીં થાય.
એ
તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો યાર, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો.
આપણે ભાઈ છે ને હમણાં છે ને આપણે હું અત્યારે જ આપણે નવી ટ્રીક શીખ્યા. આમ બુલબુલા કેમ કરે જોવો યાર.
કેમ બાકી જો
એ
કેમ હું કરે છે ને એને જ કહેવાય. એને આમ ચામ જો, મારે શાંત અને શરમ આવી ઓ ઝટકો મને લાગ્યો દિલમાં. શું વાત? હવે અત્યારે કઈ સાદ હોય? આમ જો, તમને એક વસ્તુ દેખાડું. આમ તડકો એટલે દેખાડું તો ખરી.
હા, આ તડ
આમ તડકો એટલે આમ ચામ જો, હામાં હામ હો,
બે આમાં એમ જોયો.
બે હામાં હાવી બાધે છે. હું પેલા મારો વારો આવશે, પેલા મારો વારો આવશે. પેલા કોનો વારો આવે? સવારે પેલા સુરજ દાદાનો વારો આવે, પછી સાંજે આવે ચાંદી બેન નો. બરોબર?
બરોબર.
હા, એટલે ભાઈ અત્યારે છે ને હું બાહુબલી બાહુબલી એટલે હું ખાતું નથી.
બાહુબલી અત્યારમાં, બાહુબલી મરી ગયો અત્યારમાં. તારો હગો માથે પડશે, મારી નાખી દઉં અત્યારમાં.
મારી માથે પડે તો મારે શું કરું?
હવે ભાઈ શિયાળો ચાલુ થઈ ગયો, માથે નાખશે ને તો એકાદાને ટાળી દે હાવ, ખબર છે.
ટાંકામાં જવું છે. હું એકવાર આ ટાંકામાં ઉતરો તો ના ના, એ તો હું ઓલા ચોમાસામાં ઉતરો તો સાફ કરવા.
હા તો અત્યારે ઉતરે
આયા જો, આયા બધા છે ને કાકરીઓ કરી ગઈ હતી તે કેવી આમ ખૂટતી હતી, 4 દિવસ ખૂટી.
છે ને. બપોરના વાગી ગયા છે તમને, આપણે આવી ગયા ઘરે જમવા, કેમ કે દુકાને તો અત્યારે સુધી ટ્રાફિક. તો જમવામાં છે કાંક આ શાક, ડુંગળી, ખીચડી, છાશ ને ભૂંગળા ને એવું છે. ખાઈ લઈને કાળુભાઈ અમારે જો આ બેઠા બેઠા હું તો જોઈ.
અત્યારે છે ને આપણે બધા આવી ગયા હતા એ આ પીઝામાં. જો આપણે આવી જાય છે ને ભાઈ ની કરે છે બુકિંગ,
કોમેડી વીડિયો શૂટ કરવા આવ્યા, પરમિશન લેવી પેલા.
પરમિશન લેવી પડે પેલા. આ ભાઈ જોવા,
આવી જ જજો વ્લોગમાં.
યા ભાઈ નો છે, આપણો નથી. અને તમે કઈ કહેવા માંગશો?
ફોલો કરી નાખજો, ફોલો કરી નાખજો.
સબસ્ક્રાઇબ, ફોલો.
હા, બરોબર છે, બરોબર છે.
તો અત્યારે ભાઈ ડિસ્કસ ચાલે છે. પેલા બધું પેલા ડિસ્કસ કરી નાખ્યું કે કોમેડી વીડિયો ઉતારી નાખ્યું.
અમે આ રોટલો મંગાવ્યો છે, તમારે ખાવો હોય તો આવી જજો, બરોબર?
અત્યારે આવ્યા હતા અમે પીઝા બાઇટ્સમાં કાલનો નવો વીડિયો શૂટ કરવા હતું. ને તમે કહેતા હશો રોહિત ક્યાં ને હું ક્યાં, તો મેં વ્લોગ શરૂ કર્યો છે અત્યારનો, તો એન્ડિંગ રોહિત કરશે. ને આ રહ્યો આપણો રોહિત. હાય. આ એનો ભાઈબંધ, એનો ભાઈ. તો હું કેવું તમારું બધાનું, કાલનો વીડિયો કેવો આવશે? કાલનો વીડિયો આવે છે તો બધા જોઈ લેજો, લિંક મળી જાય. ને રોહિત કન્ટિન્યુ વ્લોગ કરશે હવે. હું તો અમથા જ આવ્યો હતો.
ના ના,
અમારી ચેનલ ને બી ફોલો કર લે મિત્ર.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ આજ કાંઈ બહુ વધારે સબસ્ક્રાઈબર આવ્યા નથી ને કાલ કરજો હો પાછા, કેમ કે અમારી બધાની આઈડીમાં વધારે છે ને યુટ્યુબમાં બહુ ઓછા છે. એટલે ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરજો, તમને લિંક મળી જાય કાલના યુટ્યુબમાં.
અને અત્યારે ભાઈ છે ને કોમેડી વિડીયોમાં ફૂલ ફૂલ એવું થઈ ગયું છે. અત્યારે વાત જાવજો નેક્સ્ટ લેવલ ની એવી ના ભાઈનો બનાવ્યો તો અમે શેટ. ભાઈ અમે રોડે ચડી ગયા છે.
અમારા લડકા પીતા.
મારા કલેજા. અને આ બે તો બાકાજી બોલો તો બોલો તો આગળ જાય છે.
લડકા નહીં હો, દારૂ શરાબ પીતા હે, શરાબ.
ના ભાઈ, આપણે મહાદેવના ભક્ત છે, આપણને એવું કાંઈ કરતા ન આવડે.
ગાંજા ગાંજા.
આની
આ જો.
પેટ્રોલ ખાલી થવાનું જો ગાડીમાં.
એ મહાવીર, ગાંજા ગાંજા.
યો યો લેરા લેરા લેરા.
લહેરા દે, લહેરા દે.
કાલ વિડીયો જોઈ લેજો પાછો.
એ લહેરા દે.
મસાલે.
ફાઇનલી પોગી ગયા આપણા ઘરે. તો હવે પોગી ગયા આપણા ઘરે અને થોડોક હાફી ગયો, થાકી ગયો. અને ભાઈ અહીંયા મજામાં છે ને યાર, ઠેકાણું નથી થયું અને પેટમાં ગડબડ છે, દુખે છે એ પેટમાં. તો આજે અમે ગયા હતા, સવાર સવારમાં મોર્નિંગ થઈ, પછી દુકાનેથી ફોન આવ્યો, પાછો દુકાને ગયો, બપોરે જમવા આવ્યો, પાછો દુકાને ગયો. પછી દુકાન આજ રવિવાર હતી તે વહેલા હાર બંધ કરી દીધી. ત્યાં ભાઈબંધનો ફોન આવ્યો, ત્યાં કે હાલો આપણે ઇન્સ્ટાગ્રામની રીલ્સ ઉતારવા જવી છે. તો હું રીલ્સ ઉતારવા ગયો. પછી હવે ત્યાંથી રીલ્સ ઉતારીને પીઝા બીઝાની બબાટી બોલાવીને આવતો રહ્યો ઘરે. ત્યાં બોલાવી દીધી અમે પીઝાની બબાટી, કેમ કે ખર્ચો કોકનો હતો, પ્રમોશન કોકનું હતું અને આપણે જવાનું હતું ખાલી વીડિયો બનાવવા, ખાલી એક્ટિંગ કરવા. તો બોલાવી દીધી બાકાજી કી ફૂલે ફૂલ. તો મારે શુભમભાઈ યારે આવ્યા હતા, શુભમભાઈ નહીં, તમારા કાળુભાઈ તો યારે આવ્યા હતા. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. શક્કરપાઈ કરતા જાજો મારા કલેજા. Bye bye.